ભરૂચમાં સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ત્રેપન મતદારો માટે અઢારસો ત્રાણું મતદાન મથકો પર મતદાન માટે ચૂંટણી અધિકારીની સીધી દેખરેખ હેઠળ ચૂંટણી અને વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ખાસ કરીને મતદાન વધુમાં વધુ થાય તે માટેના અનેક પ્રયાસો અને કાર્યક્રમો બાદ અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન થયું હતું. ખાસ કરીને મતદારોને આકર્ષવા સખી, યુવા, પીડબ્લ્યુડી અને ઇકો મતદાન કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા હતા. તેમ છતાં મતદાનની ટકાવારી ઓછી નોંધાઈ હતી. જો આંકડાઓ પર નજર નાખીએ તો ભરૂચ લોકસભા બેઠક પર આઠ લાખ સિત્તોતેર હજાર ચારસો બે પુરુષ અને આઠ લાખ પિસ્તાલીસ હજાર આઠસો અડસઠ સ્ત્રી મતદારો તેમજ અન્ય ત્યાસી મળી કુલ સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ત્રેપન મતદારો નોંધાયા હતા, જેમાં છ લાખ સત્તાવીસ હજાર નવસો નેવ્યાસી પુરુષ અને પાંચ લાખ ત્રેસઠ હજાર આઠસો પંચોતેર સ્ત્રી અને તેર અન્ય મળીને અગિયાર લાખ એકાણું હજાર આઠસો સિત્તોતેર મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જો વિધાનસભા વિસ્તાર પ્રમાણે વાત કરીએ તો ડેડિયાપાડા ખાતે બે લાખ પચીસ હજાર સાતસો આડત્રીસ મતદારો પૈકી એક લાખ નેવ્યાસી હજાર ચારસો નેવું મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જંબુસર ખાતે બે લાખ તેતાલીસ હજાર સાતસો આડત્રીસ મતદારો પૈકી એક લાખ ઓગણસાઠ હજાર ચારસો ત્રેપન મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. વાગરા ખાતે બે લાખ ચોવીસ હજાર છસો પાંચ મતદારો પૈકી એક લાખ એકાવન હજાર છસો છેતાલીસ મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. ઝઘડિયા ખાતે બે લાખ ઓગણસાઠ હજાર આઠસો ચોપન મતદારો પૈકી બે લાખ એક હજાર ત્રીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ ખાતે બે લાખ સત્તાણું હજાર નવસો ચૌદ મતદારો પૈકી એક લાખ એંસી હજાર ચુમ્માલીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો અંકલેશ્વર ખાતે બે લાખ પંચાવન હજાર સાતસો મતદારો પૈકી એક લાખ પાંસઠ હજાર પાંચસો બેતાલીસ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આમ સમગ્ર જિલ્લામાં કુલ ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા મતદારોએ તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કર્યું હતું. જોકે મતદાન બાદ દરેક ઉમેદવારે જીતના દાવા કર્યા હતા, પણ આ તો લોકતંત્ર છે, મતદારો જ સર્વોપરી છે અને મતદારોનો ઝુકાવ કયા પક્ષ કે ઉમેદવાર તરફ રહ્યો તે તો આવનારી ચાર જૂને જ ખબર પડશે.